શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ માસના અધિષ્ઠ દેવ છે શ્રી મહાદેવ. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળી રહ્યા છીએ શિવ મહાપુરાણ, જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારું છે. શિવપુરાણના પઠન, મનન અને ચિંતનથી અતિ દુર્લભ ફળની પ્રાપ્તિ થાય છે. જે આ પુરાણનો એક પણ શ્લોક સાંભળે કે ભક્તિપૂર્વક પઠન કરે તે જીવન મુક્ત બને છે. જે પાઠક એનું પૂજન કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. જે ભાવક અન્યના મુખેથી શિવપુરાણનું પઠન સાંભળે છે તેના સર્વ પાપો નાશ પામે છે. જે ભાવક શિવપુરાણને વંદન કરે છે તેના પ્રત્યે તમામ દેવોની કૃપા ઉતરે છે. આપણે આ વિડીયોમાં સાંભળી રહ્યા છીએ સાત સંહિતા. શિવપુરાણમાં સાત સંહિતા છે. આ વિડીયોમાં આપણે છેલ્લી સંહિતા સાંભળીશું, વાયવ્ય સંહિતા, જેમાં સર્વશ્રેષ્ઠ પરમાત્મા શ્રી મહાદેવ શિવ તત્વ જ્ઞાન વિશેનું વિવેચન, સદાશિવ પાર્વતી વચ્ચે ખટરાગ, શિવ તત્વ વિશે વિવેચન વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. સાતમી સંહિતા વાયવ્ય સંહિતામાં પૂર્વાર્ધ ઉત્તરાર્ધ વિદ્યા વિસ્તાર કથન. નૈમિષારણ્યમાં સક્ષમ વ્રતધારી મુનિઓએ મહાન યજ્ઞ આરંભ્યો હતો. ત્યાં સૂતનું આગમન થતાં તેમને મુનિઓએ પોતાનું કલ્યાણ કરવા વિનંતી કરી. ત્યારે સૂતે કહ્યું, હું તમને ઋષિઓમાં પૂજાયેલ પુરાણ કહીશ. અગાઉ તે વાયુએ કહેલ છે, જે શિવતત્વનો સાગર હોવા ઉપરાંત ભોગ અને મોક્ષ આપનારું છે. પ્રથમ પુરાણોની ઉત્પત્તિ વિશે કહું છું. ચાર વેદો, એને તેના છ અંગો, મીમાંસા, જ્ઞાનવિસ્તાર, પુરાણ તથા ધર્મશાસ્ત્રો, આ 14 વિદ્યાઓ છે. આ ઉપરાંત આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ, અર્થશાસ્ત્ર એ બીજી ચાર વિદ્યાઓ મળી એકંદરે 18 વિદ્યા છે. આ વિદ્યાઓના સર્જક ત્રિકાળદર્શી ભગવાન શૂલપાણિ શિવ છે. શિવને જ્યારે સૃષ્ટિ રચવાની ઈચ્છા થતાં પ્રથમ પોતાના પુત્ર બ્રહ્માને સર્જ્યા, જે જગતનું ઉત્પત્તિ સ્થાન છે. શિવે આ બધી વિદ્યાઓ પ્રથમ બ્રહ્માને સૃષ્ટિની રચના કરવા આપી દીધી. પછી સૃષ્ટિના રક્ષણ માટે વિષ્ણુને રક્ષા સહિત વિદ્યાઓ આપી દીધી. આ વિષ્ણુ તે શિવના વછેટ પુત્ર છે, જે બ્રહ્માનું પણ રક્ષણ કરે છે. વિદ્યા વડે બ્રહ્માએ વિસ્તાર કરવા માંડ્યો. પછી શાસ્ત્રો રચવા માંડ્યા. પ્રથમ પુરાણ રચ્યું અને વેદોનો પ્રાદુર્ભાવ થયો. પછી અન્ય શાસ્ત્રો રચાયા. દ્વાપર યુગમાં સત્યવતીના ગર્ભથી શ્રી હરિ પ્રગટ્યા.
તે કૃષ્ણ દ્વૈપાયન તરીકે ઓળખાયા. તેમણે વેદોને સંક્ષિપ્ત કરી તેના ચાર ભાગ કર્યા, તેથી તેઓ વેદવ્યાસ તરીકે જાણીતા બન્યા. તેમણે પુરાણોને સંક્ષિપ્ત કરી 4 લાખ શ્લોકોમાં સમજાવ્યા. આજે પણ દેવલોકમાં પુરાણોનો વિસ્તાર 100 કરોડ શ્લોકમાં છે. જ્ઞાની બ્રાહ્મણ ચારેય વેદોને જાણતો ન હોય તો પણ જો પુરાણને જાણતો ન હોય તો તે ઉત્તમ વિદ્વાન બની શકતો નથી. પુરાણોના પાંચ લક્ષણો છે: સર્ગ, પ્રતિસર્ગ, વંશ, મન્વંતરો અને વંશાનુચરિત્ર, જેની રચના બ્રહ્માજીએ કરી છે. પુરાણોની સંખ્યા 18ની છે. એ પૈકી ચોથું શિવપુરાણ સર્વ મનોરથનું સાધક છે. શિવપુરાણના 1 લાખ શ્લોકો 12 સંહિતામાં વહેંચી દેવામાં આવ્યા છે. એની રચના સાક્ષાત શિવે કરેલી છે, પરંતુ વેદવ્યાસે તેને ટૂંકાવીને 24,000 શ્લોકોમાં સંક્ષિપ્તકરણ કર્યું છે. તેથી તેની સંહિતાઓ સાત થઈ છે. વિદ્યેશ્વર સંહિતામાં 2000, રુદ્ર સંહિતામાં 10,500, શતરુદ્ર સંહિતામાં 2240, કોટિરુદ્ર સંહિતામાં 2240, ઉમા સંહિતામાં 1840, કૈલાસ સંહિતામાં 1180 અને વાયુ સંહિતામાં 4000 શ્લોક છે. આ પૈકી વાયુ સંહિતાના બે ભાગ થયા છે. સર્વશ્રેષ્ઠ પરમાત્મા શ્રી મહાદેવ. સૂતે કહ્યું, શ્વેતવારાહ કલ્પ આવતા સૃષ્ટિ રચનાનું કર્મ ચાલુ થતાં સર્જાયેલી પ્રજા ઘણી સમજુ થઈ. ત્યારે છ કુળના મુનિઓ અંદર અંદર કહે, આ પરબ્રહ્મ છે, આ પરબ્રહ્મ નથી એમ મોટો વિવાદ થતાં બ્રહ્માને શરણે ગયા અને એ પરબ્રહ્મ વિશે પૂછતા કહ્યું, આપ અમને કહો કે સર્વોત્કૃષ્ટ પુરુષ કયો છે, જે પરમેશ્વર છે, જેનાથી પ્રથમ જગત સર્જાય છે? બ્રહ્મા ઊભા થઈ ગયા અને તેઓ દેવ, દાનવો અને મુનિઓ વચ્ચે એ જ રુદ્ર છે એમ બોલી આનંદમાં લીન થઈ ગયા. હે મુનિઓ, જેનાથી સઘળા ભૂતો અને ઇન્દ્રિયોની સાથે બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, ઇન્દ્ર સહિત આ જગત પ્રથમ પ્રગટ થાય છે, જે કારણોના સૃષ્ટા અગર ધારણ પોષણ કરનારા તથા ધ્યાન કરનારા પરમ કારણરૂપ છે, જેમના સિવાય કોઈથી પણ ઉત્પન્ન થતું નથી, જેઓ સઘળા ઐશ્વર્યવાળા હોવાથી સર્વેશ્વર કહેવાયા છે, જે ભોળાનાથના હૃદયમાં ધ્યાન ધરવા યોગ્ય છે, જેમણે મને જ પ્રથમ પુત્ર તરીકે ઉત્પન્ન કરી વેદનું જ્ઞાન તથા પ્રજાપતિ પદ આપ્યું છે, જેઓ સ્વયં વિશ્વને સંપૂર્ણ જુએ છે છતાં તેમને કોઈ જાણી શકતું નથી, જે એક જ આકાશમાં રહે છે અને જે મહાત્મા પુરુષ વડે આ સમગ્ર વિશ્વ પૂર્ણ છે, તેઓ સર્વમાં આદિ છે, પરંતુ તેમનો આદિ કે અંત નથી. જેઓ ધર્મભ્રષ્ટ, દુષ્ટ, ધૃણિત આચાર વિચારને દર્શન આપતા નથી એવા શિવની ભક્તિ એમની કૃપા વગર શક્ય નથી. સર્વ સાધનોમાં શિવ કૃપા જ સાધ્ય છે. માટે તમે તેમની કૃપા પ્રસાદી મેળવવા દોષરહિત થઈ એકમાત્ર શિવનું ધ્યાન ધરો. 1000 વર્ષ ચાલે એવો યજ્ઞ યોજી આહ્વાન દ્વારા વાયુદેવને બોલાવો. તે તમને કલ્યાણનું સાધન તથા ઉપાય બતાવશે. ત્યારબાદ તમે કાશી જઈ પિનાકપાણી ભગવાન વિશ્વનાથના દર્શન કરી મારી પાસે પાછા આવજો, ત્યારે હું તમને મોક્ષનો ઉપાય બતાવીશ. પછી બ્રહ્માએ સૂર્યસમું ચક્ર છોડ્યું, જે નૈમિષારણ્ય તરીકે પ્રખ્યાત થયું. ત્યાં તપ કરવા અનેક યક્ષો, ગંધર્વો તથા વિદ્યાધરો રહેવા લાગ્યા. અગાઉ વિશ્વને સર્જવા માટે પ્રજાપતિઓએ નૈમિષવનમાં દિવ્ય યજ્ઞનો આરંભ કરેલો. આ સ્થળ દિવ્યતમ છે. શિવતત્વ વિશેનું વિવેચન. સૂતે કહ્યું કે નૈમિષારણ્યમાં મહર્ષિઓએ આશ્ચર્યકારક યજ્ઞ કર્યો હતો. એ સમયે વાયુ ત્યાં આવતા સઘળા મુનિઓ આનંદિત થયા હતા. મુનિઓએ તેમને કહ્યું, રુદ્રદેવ સર્વથી અધિક છે, પરંતુ તેમનું સ્વરૂપ યથાર્થપણે વર્ણવી શકાય એવું નથી. તેથી આપ અમને રુદ્રદેવનું યથાર્થ સ્વરૂપે જ્ઞાન આપો. ત્યારે વાયુદેવે કહ્યું, બ્રહ્માએ સૃષ્ટિનું સર્જન કરવા માટે લાંબુ તપ કર્યું. એમના તપથી પ્રસન્ન થઈ ભગવાન સદાશિવે કુમાર રૂપ ધારણ કરી શ્વેત નામે મુનિ થઈ બ્રહ્માને દર્શન દીધું. બ્રહ્માએ તેને પ્રણામ કર્યા અને વેદના સારરૂપ ગાયત્રી સહિતનું જ્ઞાન મેળવ્યું, જેનાથી બ્રહ્માએ સ્થાવર જંગમ સૃષ્ટિનું સર્જન કર્યું. એ જ્ઞાન મેં બ્રહ્માના મોઢેથી પ્રાપ્ત કર્યું. જે જ્ઞાન મેં પ્રાપ્ત કર્યું તે જ્ઞાન જીવ માયા અંગે પરમેશ્વર સંબંધી હોય પાશુપતિનું જ્ઞાન કહેવાય છે. તમે સુખની ઈચ્છા રાખતા હો તો આ જ્ઞાનમાં નિષ્ઠા રાખવી જોઈએ. દુઃખ અજ્ઞાનથી ઉપજે છે અને એ જ્ઞાનથી દૂર કરી શકાય છે. વસ્તુને સારી રીતે સમજવી એનું નામ જ્ઞાન. વસ્તુના ત્રણ ભેદ છે: જડ, અજડ અને ત્રીજો એ બંનેના નિયંતા પરમેશ્વર. એ ત્રણને પશુ, પાશ અને પશુપતિ કહેવાય છે. તત્વવેત્તાઓ તેમને ક્ષર, અક્ષર અને સરાસર કહે છે. અક્ષર જીવ તે પશુ અને ક્ષર પ્રકૃતિને પાશ કહેવાય અને તેમાંથી બંને પર પરમેશ્વર શંકર તેમના પતિ કહેવાય છે. આમ પ્રકૃતિ ક્ષર અને જીવ અક્ષર કહેવાય. તે બેયને જે પ્રેરણા કરે તે ઈશ્વર. માયાને પણ પ્રકૃતિ કહી છે. પુરુષ એ માયાથી વીંટળાયેલો છે. મળ અને કાર્ય દ્વારા પુરુષનો પ્રકૃતિનો પુરુષ સાથે સંબંધ થાય છે. શિવ જ એ બંનેને પ્રેરણા આપનાર ઈશ્વર છે. કર્મફળનો ઉપભોગ કરનાર પુરુષ જીવ છે. ભોગ વિનાનો ભોગ કર્મનો વિનાશ કરે છે. પ્રકૃતિને ભોગ્ય કહે છે અને ભોગનું સાધન શરીર છે.
શરીર જ વિપત્તિનું મૂળ છે. મનુષ્ય કર્મ અનુસાર સુખ દુઃખ પામે છે, મોહપાશમાં બંધાય છે, તેથી તે પશુ કહેવાય છે. અજ્ઞાની જીવ સુખ દુઃખને અનુસરી પરમાત્માની પ્રેરણાથી સ્વર્ગે કે નરકે જાય છે. આ સૃષ્ટિનો સર્જક જે પતિ છે તે જ પશુઓને પાશથી મુક્ત કરે છે. પશુ અજ્ઞાની તથા પાશ જડ છે. જગત અવયવોવાળું હોય કાર્ય છે તો તે કાર્યનું કર્તાપણું પણ હોઈ શકે ને તે જ પતિ હોઈ શકે. દરેકમાં શિવ છે. જીવ એ જ શિવ છે. શિવથી ચડીને કોઈ નથી. શિવ થકી આ સૃષ્ટિ ધબકે છે. ટૂંકમાં એમ કહી શકાય કે શિવ પ્રકૃતિ પુરુષથી પર છે અને તે જ સૃષ્ટિકાળે બધું સર્જે છે અને સંહારકાળે પુનઃ સંકેલી પણ લે છે. કોઈ પણ માણસના દુઃખનો અંત પ્રભુ શિવને જાણ્યા વિના આવવાનો નથી. તો હે મહર્ષિઓ, આ પવિત્ર જ્ઞાન લયના પ્રભાવથી, શંકર ભગવાનની કૃપાથી તથા બ્રહ્માજીના મુખેથી મેળવ્યું છે. શિવ જ્ઞાન વિના જીવનો ઉદ્ધાર નથી. સૌપ્રથમ પરમેશ્વરની આજ્ઞાથી પુરુષ જીવાત્માઓ થકી આશ્રયિત કરેલી પ્રકૃતિમાંથી બુદ્ધિથી માંડી વિશેષ સુધીના વિકારો અનુક્રમે થાય છે. તે વિકારોમાં સર્વના કારણ તરીકે રુદ્ર, વિષ્ણુ તથા બ્રહ્મા એ ત્રણ દેવો થાય છે. મહેશ્વર તેમના કૃપા થકી તેમને જ્ઞાન, ઐશ્વર્ય, સૃષ્ટિ, સ્થિતિ અને લય એ ત્રણ કર્મો માટે સામર્થ્ય આપે છે. એ જ ત્રણ દેવોને સર્જન, પાલન અને લયનું કામ સોંપે છે. સદાશિવ ત્રણ ગુણોથી પર સર્વને ધારણ કરનારી સૃષ્ટિનું ઉત્પત્તિ કારણ છે. એ જ મહેશ્વર આ ત્રણેય દેવો પ્રકૃતિ તથા પુરુષનો અવતાર હોય લીલા માટે સૃષ્ટિ રચી છે અને તેના તેઓ એકલા જ નિયંતા છે. બ્રહ્માંડ બ્રહ્માની યોનિ છે અને બ્રહ્માનું ક્ષેત્ર અને બ્રહ્મા ક્ષેત્રજ્ઞ કહેવાય છે. આવા કરોડો બ્રહ્માંડો છે. પ્રત્યેકમાં બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર હોય છે. એ સત્વગુણરૂપ વિષ્ણુ, રજોગુણરૂપ બ્રહ્મા અને તમોગુણરૂપ રુદ્ર છે. આગ વિકાર પુરુષ ત્રણે રૂપે થાય એટલે ત્રિગુણાત્મક કહેવાય છે. વળી તેના ચાર વિભાગ પાડતા હોવાથી તેને ચતુર્વ્યૂહ કહેવાય છે. સર્વથી આદિ હોવાથી આદિદેવ કહેવાય છે. એ કોઈનાથી તેમનો જન્મ થતો નથી માટે તેઓ અજન્મા છે. સર્વનું પાલન કરે છે માટે પ્રજાપતિ કહેવાય છે. તે વિકાર પુરુષોમાં સર્વ જગત, નક્ષત્રો, ગ્રહો, વાયુ, સૂર્ય અને ચંદ્ર તેમાં સમાયેલા છે. સૃષ્ટિ વિવેચન. કાળની ગણતરીમાં બ્રહ્માના આયુષ્યનો જે અર્ધકાળ છે તેને પરાતકાળ કહ્યો છે. તેના બીજા પરાતકાળ પૂરો થાય ત્યારે સૃષ્ટિનો સંહાર થાય છે. પ્રથમ અવતારેલા બ્રહ્માના પ્રત્યેક દિનમાં 14 મુનિઓ થાય છે. હાલમાં જે કલ્પ ચાલે છે તે વરાહ નામે કલ્પ છે. તેમાં પણ 14 મુનિઓ થયા છે.
હાલમાં સાતમો વૈવસ્વત મનુ ચાલે છે. પહેલો કલ્પ બદલાતા પ્રલય થાય છે. એક સમયે સદાશિવની યોગમયી નિદ્રાનો આશ્રય કરીને નારાયણ જળમાં સૂતા હતા. સૃષ્ટિનો રચનાકાળ આવી પહોંચતા જાગ્રત થયેલા નારાયણે ભગવતી ભૂમિ જોઈ નહીં, તેથી તેણે મહાદેવનું સ્મરણ કર્યું. તેમણે જાણ્યું કે પૃથ્વી રસાતળ થઈ રહી છે. તેથી તેમણે વરાહનું રૂપ ધારણ કરી પાણીમાં ડૂબતી પૃથ્વીને શોધી કાઢી બરાબર ગોઠવી દીધી. બ્રહ્મા જ્યારે સૃષ્ટિનું સર્જન કરવાનો વિચાર કરતા હતા ત્યારે તેમની સમક્ષ મોહમયી પ્રથમ સૃષ્ટિ ઉત્પન્ન થતાં અંધારું પથરાઈ ગયું. તેથી બ્રહ્મા ઉદાસ થઈ બીજી ત્રિકસોત્તમ નામની સૃષ્ટિ ઉત્પન્ન થઈ, જેમાં પશુ પક્ષીઓ થયા. તેઓ અજ્ઞાની હોવાથી બ્રહ્માએ ઉર્ધ્વસોધસ નામની ત્રીજી સૃષ્ટિ રચી, તેમાં દેવો થતા બ્રહ્માએ ચોથી સૃષ્ટિ રચી, તેમાં અર્વક્ષોત્ર એટલે નીચે ગતિ કરનાર પુરુષોની સૃષ્ટિ, માનવ સૃષ્ટિ ઉત્પન્ન થઈ. તેમનામાં રાજસ તમસની અધિકતાને કારણે બ્રહ્માએ પાંચમી સૃષ્ટિ રચવાનો વિચાર કર્યો. તેમણે પોતાના જેવા માનસપુત્રો સર્જ્યા. તેઓ સઘળા યોગી અને વીતરાગ થયા. આથી તેમણે સૃષ્ટિની રચના કરવાનો વિચાર કર્યો નહીં. બ્રહ્માએ સૃષ્ટિને વધારવા તપ આદર્યું. લાંબે ગાળે ક્રોધ ઉદ્ભવતા તેની આંખોમાંથી આંસુ ટપક્યા. તેમાંથી ભૂતડાં તથા પિશાચો થતાં બ્રહ્મા બેહોશ બન્યા. એ વખતે એમના મુખમાંથી રુદ્ર પ્રગટ થયા અને તેમણે બ્રહ્માને અગાઉની જેમ સૃષ્ટિ રચવા સક્ષમ કર્યા. બ્રહ્માએ તેમની સલાહ પ્રમાણે મરીચિ, ભૃગુ, અંગિરા, પુલસ્ત્ય જેવા ઋષિઓને ઉત્પન્ન કર્યા. ત્યારબાદ બ્રહ્માના મુખમાંથી દેવો, ગુદામાંથી રાક્ષસો, યક્ષો, ભૂતો, ગંધર્વો તથા પડખામાંથી પક્ષીઓ, મુખમાંથી બકરાં, બીજા પડખામાંથી સર્પો, બંને પગમાંથી હાથીઓ, અષ્ટપદો, મૃગો, ઊંટો, હરણો તથા રૂંવાડામાંથી ઔષધિઓ, મૂળિયાં અને વૃક્ષો થયા. છ વિદ્વાનોના મતે બ્રહ્માનું મસ્તક એ સ્વર્ગલોક, આકાશ તેની નાભિ, નેત્રો એ સૂર્ય અને ચંદ્ર તથા કાન એ દિશાઓ છે. પૃથ્વી પગરૂપ છે. બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર. અગાઉ કોઈ કાળમાં રુદ્રે તપ થકી બ્રહ્મા અને વિષ્ણુને ઉત્પન્ન કર્યા, તો અન્ય કાળમાં બ્રહ્માએ વિષ્ણુ તેમજ રુદ્રને, તો બીજા કલ્પમાં વિષ્ણુએ તપથી સમર્થ બની બ્રહ્મા અને રુદ્રને ઉત્પન્ન કર્યા. આમ જે તે કલ્પમાં બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્રનો પ્રભાવ પ્રધાનપણે હોય છે. અગાઉ તત્પુરુષ નામક કલ્પમાં બ્રહ્માની પ્રધાનતા તથા મેઘવાહન કલ્પમાં વિષ્ણુની પ્રધાનતા હતી. તે ટાણે સદાશિવ વિષ્ણુને પોતાની શક્તિ પ્રદાન કરતા વિષ્ણુએ બ્રહ્મા સહિત વિશ્વનું સર્જન કર્યું. આ બ્રહ્માથી સહન થયું નહીં. તેમણે ઉગ્ર તપ કરી શિવજીને પ્રસન્ન કરી વિષ્ણુ જેટલું સામર્થ્ય માગ્યું. તેથી મહાદેવે બ્રહ્માને સામર્થ્ય આપ્યું. બ્રહ્મા આ અંગે વિષ્ણુને કહેવા લાગ્યા ત્યારે વિષ્ણુ ક્ષીર સમુદ્રમાં શેષનાગ રૂપશૈયામાં પોઢ્યા હતા. બ્રહ્માએ તેને કહ્યું, હે વિષ્ણુ! તમે જે રીતે મને ગળી ગયા એ રીતે આજે હું તમને ગળી જાઉં છું. આમ કહી બ્રહ્મા વિષ્ણુને ગળી ગયા અને તરત જ પોતાની બે ભ્રમર વચ્ચેથી પાછા ઉત્પન્ન કર્યા. મહાદેવની કૃપાથી રુદ્રદેવ બ્રહ્માના પુત્ર રૂપે પ્રગટ થયા છે. તેઓ સૃષ્ટિ માટે બ્રહ્માને મદદ કરે છે. કાળે કાળે બ્રહ્માએ નીલલોહિત ભગવાન રુદ્રદેવને પ્રજા સૃષ્ટિ સર્જવાની વિનવણી કરતા રુદ્રદેવે પોતાના જેવા રુદ્રોનું સર્જન કરેલ. આથી બ્રહ્માએ તેની આવી પ્રજા ન સર્જતા ધર્મવાળી પ્રજાનું સર્જન કરવાનું કહ્યું. ત્યારે રુદ્રદેવે કહ્યું, મારે એવી અશુભ પ્રજા સર્જવી નથી. આ રુદ્રો ભલે મારી સાથે રહે. આ પ્રસંગ બાદ રુદ્રદેવ પ્રજાનું સર્જન કરતા બંધ થઈ ગયા. મૈથુની સૃષ્ટિનું કથન. બ્રહ્માએ પરમેશ્વર થકી સનાતની શ્રેષ્ઠ શક્તિ મેળવ્યા બાદ મૈથુની જગત રચવા ઈચ્છા કરી. તેથી પોતે જ પોતાના અર્ધા દેહથી પુરુષરૂપ અને અર્ધા દેહથી સ્ત્રીરૂપ થઈ ગયા. તેમાંથી જે સ્ત્રી થઈ તે શતરૂપા અને જે પુરુષ થયો તે સ્વયંભૂ મનુ કહેવાયા. તે શતરૂપાએ તપ કરીને મનુને પોતાના પતિ તરીકે સ્વીકાર્યો. મનુથી શતરૂપાને પ્રિયવ્રત અને ઉત્તાનપાદ નામના બે પુત્રો તથા આકૃતિ અને પ્રસૂતિ નામની બે કન્યાઓ અવતરી, જેમાંથી પ્રસૂતિને દક્ષ પ્રજાપતિ સાથે અને આકૃતિને રુચિ સાથે પરણાવી. બ્રહ્માના માનસપુત્ર રુચિએ આકૃતિ દ્વારા યજ્ઞદક્ષિણા નામનું જોડકું ઉત્પન્ન કર્યું. દક્ષે પોતાની પત્ની પ્રસૂતિ દ્વારા 24 કન્યાઓ ઉત્પન્ન કરી. તેમાંથી 12 કન્યાઓ ધર્મને વરી, બાકીની 11 અનુક્રમે ભૃગુ, વશિષ્ઠ, મરીચિ વગેરે પિતૃઓને પરણાવી. દક્ષની પુત્રી સતી શંકરની પત્ની થઈ. પિતાને ત્યાં યજ્ઞમાં પતિની નિંદાથી અગ્નિ પ્રવેશ કરી હિમાલયની પુત્રી પાર્વતી રૂપે પ્રગટ્યા. ભૃગુની પત્ની ખ્યાતિને વિષ્ણુ પત્ની લક્ષ્મી તેમજ ધાતા વિધાતા એમ બે દેવપુત્રો જન્મ્યા, જેઓ ભાર્ગવ કહેવાયા. પછી પૃથ્વી પર સૂર્યવંશ અને ચંદ્રવંશ થયો અને ઈક્ષ્વાકુ, અંબરીશ, યયાતિ વગેરે રાજાઓ એ વંશમાં થઈ ગયા. શિવ સદાશિવ અને પાર્વતી વચ્ચે ખટરાગ. મંદરાચલ પર્વત તમામ પર્વતોમાં શ્રેષ્ઠ અને અત્યંત શોભાયમાન છે. આ પર્વતે પોતાના મસ્તકે શિવ પાર્વતીને ધારણ કરવા મોટું તપ કરતા તેમને શિવજીના ચરણ સ્પર્શનું સુખ મળ્યું છે. શુંભ નિશુંભ નામના બે દૈત્ય ભાઈઓએ બ્રહ્મા પાસેથી તપ વડે વરદાન પ્રાપ્ત કરતા આ જગતમાં અમને એ જ મારી શકે જે અયોનિજ કન્યા હોય, તેનું પરિણામ અમાપ અનંત હોય તેમજ અંબિકાના અંશરૂપ હોય અને અમે તેના પર કુદૃષ્ટિ કરીએ ત્યારે એ અમને મારી શકે. આવું વરદાન મેળવી તેમણે દેવોને જીતી લીધા. આથી બ્રહ્માએ શિવને અંબિકાથી કોઈ શક્તિ ઊભી કરવા માટે કહ્યું.
એક સમયે શિવ પાર્વતી એકાંતમાં બેઠા હતા ત્યારે શિવજીએ પાર્વતીજીની નિંદા કરતા હોય તેમ કહ્યું, તમે કાળા છો. પાર્વતીજી ક્રોધે ભરાયા છતાં હસતા હસતા બોલ્યા, હે પ્રભુ, આપને મારામાં પ્રીતિ નથી તેથી જ તમે આમ બોલો છો. તમારા માટે પત્ની એ પ્રીતિનું સાધન નથી. હવે હું બીજો વર્ણ ધારણ કરવા તપ કરવા જઈશ. શિવજી દેવીને સમજાવવા લાગ્યા, પ્રિય, મેં ફક્ત આનંદ વિનોદ માટે જ આમ કહ્યું હતું. તમે નાહકના ગુસ્સે થાઓ છો. તમારાથી મને અસંતોષ કે અપ્રીતિ નથી. છતાં દેવીનો ક્રોધ શાંત થયો નહીં. તેણે ઉગ્રતાથી બોલ્યા, હું બ્રહ્માનું તપ કરી મારું કાળાપણું છોડાવીશ. શિવજીને દૈત્યના વધ માટે રચેલી યોજના સફળ થતી નજરે પડી. તેમણે પાર્વતીને રોક્યા નહીં. શિવની પ્રદક્ષિણા કરી પાર્વતીજી હિમાલય પર તપ કરવા ચાલ્યા ગયા. તેમણે શાંત ગંભીર તપસ્વીનો વેશ ધારણ કર્યો. તેઓ સદાશિવ પતિનું સ્મરણ કરવા લાગ્યા. તેમણે પાર્થિવ લિંગમાં સદાશિવનું પૂજન આદર્યું. ઘણા સમય બાદ દેવીના તપસ્યાને એક પ્રચંડ વાઘ દુષ્ટ ભાવથી આવ્યો, પરંતુ દેવી પાસે આવતા ચિત્રની માફક સ્થિર થઈ ગયો. તે રાત દિવસ સ્થિર ઊભો રહ્યો. તેથી દેવીને વાઘ ઉપર દયા આવતા તેને સદબુદ્ધિ પ્રાપ્ત થઈ અને માતાજીનો ભક્ત બની દેવીની સેવા કરવા લાગ્યો. દૈત્યનો ત્રાસ વધતા દુઃખી દેવો બ્રહ્માજી પાસે આવ્યા. બ્રહ્માજીને આગલી લીલાનું સ્મરણ થતાં તેઓ દેવોના દુઃખના નિવારણ માટે હિમાલય પર ગયા, જ્યાં પાર્વતી તપ કરતા હતા. દેવીએ બ્રહ્માજીને આવકાર્યા. બ્રહ્માજીએ તેમને તપનું કારણ પૂછતા દેવીએ કહ્યું, શિવને કાળી ન ગમવાથી ગોરી થવાની મારી ઈચ્છા છે. ત્યારે બ્રહ્માજીએ શુંભ નિશુંભને હણવા પાર્વતીને કહ્યું. દેવી પાર્વતીએ પોતાની ચામડીની ખોળ ત્યજી દઈ પોતે ગૌરવર્ણ બની ગયા અને તેણે છોડેલી કાળી ખાલ એક કન્યારૂપ બની અને એનું કૌશિકી એવું નામ પ્રાપ્ત થયું. પાર્વતીએ કન્યા બ્રહ્માને સોંપી. બ્રહ્માએ તેના પર પ્રસન્ન થઈ શિવનું વાહન આપ્યું. એ કૌશિકી બ્રહ્માને તથા માતા પાર્વતીને વંદન કરી શુંભ નિશુંભ દૈત્યોના વધ માટે વિંધ્યાચલ પર્વતમાળા તરફ પ્રસ્થાન કર્યું. કૌશિકીને ઉત્પન્ન કરી બ્રહ્માએ સોંપ્યા બાદ ગૌરી બ્રહ્માને કહે, મારા શરણે તથા મારા આશરે આવેલા આ વાઘે તપોવનમાં ક્રૂર પ્રાણીઓથી મારું રક્ષણ કર્યું છે. તેને મારામાં અપૂર્વ શ્રદ્ધા ભક્તિ છે. તેથી હવે એ મારા અંતઃપુરમાં રહેશે અને ભગવાન સદાશિવ આને ગણનાયકનું પદ આપશે. માટે જ આ વાઘને આગળ કરી સખીઓ સાથે હું જવા ઈચ્છું છું. આપ મને સંમતિ આપો.
બ્રહ્માજીએ કહ્યું, હે દેવી! આ વાઘ તો ક્રૂર પશુ છે, એના ઉપર કરુણા કેમ વરસાવી? દેવીએ કહ્યું, વાઘ ગમે તેવો હોય પણ તે મારા શરણે આવ્યો છે, તેથી તેનો ત્યાગ કરવો ઉચિત નથી. બ્રહ્માએ કહ્યું, હે દેવી! આપની ભક્તિ વિશે હું અજાણ નથી, તેથી મેં ના ન કહી હતી, પરંતુ આપના શરણે આવેલાના સઘળા પાપો નાશ થાય છે. આપ જગતના સ્વામી પરમાત્મા શિવના અનાદિ, અમધ્ય અને અનંત આદિ સનાતન શક્તિ છો. આપ આ વાઘને પણ સાથે લઈ જાઓ. આમ કહી બ્રહ્મા વંદન કરી અદૃશ્ય થયા. દેવીએ હિમાલય અને મેનાના શ્રદ્ધાભાવથી દર્શન કર્યા. પછી વાઘને આગળ કરી દેવી ગૌરી પતિના દર્શનાર્થે મંદરાચલ પર આગળ વધ્યા. દ્વારપાલ થકી દેવીના આગમનના સમાચાર જાણી શુંભ ઉત્સુક બન્યા. પાર્વતીએ ગૌરી સ્વરૂપે જઈ શિવને પ્રણામ કર્યા. શિવજીએ તેને હૃદયથી આવકાર્યા. હર્ષભેર તેમને ભેટીને વામક પર બેસાડી તેમના ગૌર મુખવદન સામે જોઈ બોલ્યા, દેવી! તમારી વ્યાકુળતા હવે દૂર થઈ ગઈ હશે, પરંતુ મહાશક્તિને કોઈ વર્ણ હોય જ નહીં. મેં તો ગમ્મત ખાતર કહ્યું હતું. સામાન્ય માનવીની જેમ આપણા વચ્ચે કોઈ વિવાદ, કલેશ કે અપ્રીતિ હોઈ શકે નહીં. આપણે સાથે મળીને તો આ સ્થાવર જંગમ જગતનું નિયંત્રણ કરીએ છીએ, એટલે આપણો વિયોગ ઠીક ન ગણાય. સાક્ષાત્કાર વિદ્યા વડે થાય છે. તમે જ વિદ્યા છો. તમારા સાક્ષાત્કારથી હું વેદ બની છું. વિદ્યા અને વેદ વચ્ચે વિયોગ હોય નહીં. હું તમારી આજ્ઞાથી સર્વ ઉત્પત્તિ અને સંહાર કરું છું. દેવીએ કહ્યું, હે પ્રભુ! મેં આપની આજ્ઞાથી જે કૌશિકીનું સર્જન કર્યું તેનું વર્ણન તમને બ્રહ્મા કહેશે. પછી દેવીએ સખીને મોકલીને વાઘને બોલાવ્યા. દેવીએ સઘળી હકીકત દેવને જણાવી. શિવજીએ તેને દ્વારનો રક્ષક બનાવ્યો અને તેને સોમનંદી નામ આપ્યું. શ્રેષ્ઠ અનુષ્ઠાન. શિવનું અનુષ્ઠાન કરવાથી સદાશિવ પ્રત્યક્ષ જણાય છે. તેના પાંચ અંગો છે: ક્રિયા, તપ, જપ, ધ્યાન અને જ્ઞાન. શૈવશાસ્ત્રના બે પ્રકાર છે, એક વૈદિક અને બીજો અવૈદિક. જે વેદના સારમય છે તે વૈદિક કહેવાય અને જે સ્વતંત્ર છે તે અવૈદિક છે. આ સ્વતંત્ર શાસ્ત્ર પ્રથમ 10 પ્રકારનું હતું. તે વધીને 18 પ્રકારનું થયું. આ શાસ્ત્રના મુખ્ય ચાર વક્તા રુદ્ર, દધીચિ, અગસ્ત્ય અને ઉપમન્યુ. તેઓ સંહિતાના પ્રવર્તક છે. તેમના શૈવશાસ્ત્રો સદાશિવનો દ્રઢ સાક્ષાત્કાર કરાવે છે. તેથી પાશુપત યોગ વર્ણવાયો છે. તેને શ્રેષ્ઠ અનુષ્ઠાન કહે છે. સદાશિવે આઠ નામોવાળા યોગની કલ્પના કરેલી છે: શિવ, મહેશ્વર, રુદ્ર, વિષ્ણુ, પિતામહ, સંસાર, વૈદ્ય, સર્વજ્ઞ અને પરમેશ્વર. એ બધા શિવનું પ્રતિપાદન કરે છે. સાધકે ગુરુ પાસેથી આ આઠ તત્વ સમજી પછી તેનો શુદ્ધ ભાવે જપ કરવા.
આઠ નામો વડે પુષ્પથી શિવને ભજ્યા પછી નાભિમાં આઠ આહુતિઓ હોમી પૂર્ણાહુતિ કરવી. આ અનુષ્ઠાન પંડિતો વિદ્વાનોના માર્ગદર્શન મુજબ કરવાથી ભક્ત સંસાર બંધનમાંથી મુક્ત થાય છે. શિવ તત્વ વિશે વિવેચન. ઉપમન્યુએ કહ્યું, જીવને જરા પણ માયા, પ્રકૃતિ, બુદ્ધિ, અહંકાર, મન, ચિત્ત, ઇન્દ્રિયો કે પાંચ તન્માત્રાઓનું બંધન નથી. શિવને કશા સાથે સંબંધ નથી. તેમનો કોઈ કારણ કે કર્તા, આદિ, મધ્ય કે અંત નથી. શિવ તો સર્વસ્વ છે. એમનાથી આ જગત ધબકે છે. શિવ પ્રત્યેકના હૃદયમાં અણુએ અણુમાં વૃક્ષની જેમ સ્તબ્ધ અથવા નિશ્ચિત સ્થિર સ્વરૂપે રહે છે. શિવનું સ્મરણ તથા ચિંતન કરવાથી ભક્ત પ્રેમાળ, સ્નેહાળ, ગંભીર, જ્ઞાની અને સુખદાયી બને છે. શિવની ત્રણ પ્રકારે સેવા થાય છે. શિવના આદિરૂપનું ચિંતન તે માનસિક સેવા, જપ વગેરે વાચિક સેવા અને કર્મરૂપે પૂજા આદિ કાયિક સેવા છે તે શિવ ધર્મ કહેવાય છે. તેને ભોળાનાથે પાંચ પ્રકારે કહ્યો છે. તપ, કર્મ, જપ, ધ્યાન તથા જ્ઞાન. ચંદ્રાયણ વ્રત આદિ તપ છે. લિંગ પૂજા વગેરે કર્મ છે. ત્રણ પ્રકારના જપ છે. શિવશાસ્ત્રનો અભ્યાસ, શિવનું ચિંતન તે ધ્યાન અને શિવશાસ્ત્રમાં કહેલું જ્ઞાન તે જ્ઞાન કહેવાય છે. શ્રીકૃષ્ણે કહ્યું, હે પ્રભુ, આપના આશ્રિત ભક્તોની ખાસ મુક્તિ થાય તે માટે સદાશિવે સારરૂપ જે શિવજ્ઞાન કહેલું તે હું સાંભળવાની ઈચ્છા છે. ઉપમન્યુએ કહ્યું, જ્યારે પરમપ્રભુએ સૃષ્ટિ રચવાની ઈચ્છા કરતા દેવોમાં પ્રથમ બ્રહ્માને ઉત્પન્ન કર્યા. બ્રહ્માએ વિશ્વનું સર્જન કર્યું. યજ્ઞો માટે સોમને ઉત્પન્ન કર્યા. સોમથી